ધાનેરાના નેનાવા બોર્ડર પાસે ધાનેરા પોલીસે વાહન ચેકિંગ દરમિયાન એક પિકઅપ ડાલાની તપાસ કરતા પોસ્ટ ડોડા ઝડપી પાડ્યા હતા. 140 કિલો પોસ્ટ ડોડા ઝડપ્યા, જેની માર્કેટ કિંમત 4 લાખ થવા પામી છે. ટોટલ મુદ્દામાલ 9 લાખની સાથે એક આરોપી ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
નેનાવા ચેકપોસ્ટ ખાતે ફરજ પરના અધિકારી વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન એક પિકઅપ ડાલામાં શંકાસ્પદ હાલતમાં માદક પદાર્થનો જથ્થો હોવાનું જણાઈ આવતા તરત અમોને જાણ કરતા અમોએ ઉપરી અધિકારીશ્રીને જાણ કરેલી અને માદક પદાર્થના જથ્થા બાબતે નાર્કોટિક્સ લગનની રેડનું આયોજન કરવા માટે સરકારી પંચો સાથે સ્થળ ઉપર જતા માદક પદાર્થનો જથ્થો હોવાનું જણાઈ આવતા એફએસએલ અધિકારીશ્રીને સ્થળ ઉપર બોલાવેલા અને એફએસએલ અધિકારીએ સ્થળ ઉપર પરીક્ષણ કરતા માદક પદાર્થનો જે જથ્થો છે તે પોસ્ટ ડોડા હોવાનું જણાઈ આવતા સદરહુ જે મુદ્દામાલ છે એ સરકારી પંચો રૂબરૂ કબજે કરવામાં આવેલો છે અને સદરહુ મુદ્દામાલ સમથિંગ 140 કિલો, 4 લાખ રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલું અને ટોટલ 9 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી એક આરોપીને અટક કરવામાં આવેલો છે અને હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.
આ પોસ્ટ ડોડા ક્યાંથી લવાયા હતા અને ક્યાં લઈ જવાતા હતા એ દિશામાં ધાનેરા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Himmat Modi, G Express News, Dhanera.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।